અમદાવાદની પોળો શહેરની ઓળખ છે. અમદાવાદ શહેરને હેરિટેજનું બિરુદ પણ મળ્યું છે અને આ બિરુદ જાળવી રાખવા હવે પોળની કાયાપલટ કરવાની તૈયારી છે. મધ્ય ઝોનમાં આવેલી પોળના 291 દરવાજા નવા બનાવવાનો નિર્ણય લેવાયો. દરિયાપુર, શાહપુર, જમાલપુર, ખાડિયા અને કાલુપુર વિસ્તારમાં આવેલી પોળના ગેટ નવા નંખાશે. આની પાછળ અંદાજે 40 કરોડનો ખર્ચ કરવામાં આવશે. જો કે પ્રાચીન દરવાજાઓના સમારકામ બાદ પણ હેરિટેજ સિટીનું બિરુદ યથાવત રહેશે કે કેમ તે એક સવાલ છે.
અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીનું બિરુદ મળ્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર આ બિરુદ માટે ગંભીર ન હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. એક તરફ ગત દિવસોમાં કાલુપુર રેલવે સ્ટેશનની કામગીરીના પગલે હેરિટેજ વિભાગ તરફથી કાલુપુર સ્ટેશન સત્તાકીય મંડળને નોટિસ આપવામાં આવી હતી, જેને બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ ફરી એક વખત હેરિટેજ સિટીનું બિરુદ જાળવવા માટેની કવાયત શરૂ કરી છે. અમદાવાદ શહેરમાં કોટ વિસ્તારમાં એટલે કે જમાલપુર, ખાડિયા, શાહપુર, દરિયાપુર સહિતના વિસ્તારોમાં આવેલ પોળના દરવાજા સમારકામ કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે અને આ દરવાજાની સંખ્યા 293 જેટલી થવા પામી છે. કોર્પોરેશનમાં આવેલા 9 દરવાજા જે મુખ્ય દરવાજાઓ છે, જેનાથી આખા આખા વિસ્તારના નામ પડેલા છે, તેની સમયાંતરે સમારકામ કરવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, પરંતુ કોટ વિસ્તારના જે દરવાજા છે તેની ક્યારે પણ સમારકામની પ્રક્રિયા કરવામાં આવી નથી. આગામી દિવસોમાં વધુ એક વખત હેરિટેજ સિટીનું બિરુદ અમદાવાદ શહેરને મળશે કે કેમ તેની પર અનેક પ્રશ્નાર્થ ઊભા થયા છે. તેવા સંજોગોમાં કોર્પોરેશન તરફથી ડેમેજ કંટ્રોલના ભાગરૂપે આ તમામ મિલકતો છે તેને બચાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે અને શહેરના તમામ કોટ વિસ્તારના ઝોન આવેલા છે ત્યાં આગળ આ પ્રક્રિયા છે તે દિવાળી બાદ શરૂ કરવામાં આવશે, જેના માટે ટેન્ડરિંગની પ્રક્રિયા છે તે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આગામી દિવસોમાં શરૂ કરવામાં આવે તે પ્રકારની માહિતી રિક્રિએશન કમિટીમાં અધિકારીઓને સોંપવામાં આવી છે અને તેને જોતા અમદાવાદના શાહપુર, જમાલપુર, રાયપુર, કાલુપુર સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ આવેલા જૂના દરવાજા છે તેને સંપૂર્ણ રીતે બદલવામાં આવશે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.
દરવાજાઓ છે એના રિપેરિંગનું કામ થઈ શકશે. હેરિટેજને ધ્યાનમાં રાખીને સ્ટોન, વુડ અને બ્રિક વર્ક આનું જે છે કામ એ આની અંદર લેવામાં આવ્યું છે. એટલે એ જે દરવાજો છે એનું હેરિટેજનું સ્વરૂપ જાળવી રાખીને એને રિપેર કરવામાં આવશે. પણ દરેકની અલગ અલગ અમાઉન્ટ હોય છે, કોઈક 2 લાખમાં રિપેર થાય છે, કોઈક 4 લાખમાં રિપેર થાય છે. એટલે 40 લાખથી વધુ અમાઉન્ટનું આજનું એક એઆરસી ટેન્ડર આજની રિક્રિએશન કમિટીની અંદર અપ્રૂવ કરવામાં આવ્યું છે, જેનાથી કુલ 293 અલગ અલગ પોળના જે દરવાજા છે, જેમાંથી કેટલાક જે જર્જરિત છે એને આપણે રિપેર કરી શકીશું.